વીપીએબીની આઠમી વાર્ષિક સભા બારડોલી સ્વામિનારાયણ મંદિર મળી, જેમાં એજન્ડા કામો સર્વાનુમતે મંજૂર કરી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના હોદ્દેદારોની બિનહરીફ નિમણૂક કરવામાં આવી. વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલીની આઠમી વાર્ષિક સાધારણ સભા બારડોલી સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અનિલ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં સન બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ દરમિયાન થયેલી કામગીરી તેમજ હિસાબો રજૂ કરી આગામી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના વર્ષ માટેના હોદ્દેદારો અને કારોબારી સભ્યોની નિમણૂકની કામગીરી હાથ ધરાતા સર્વાનુમતે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જયેશભાઈ આહિરની વરણી બાદ સંસ્થાના પ્રમુખ તરીકે રાજેન્દ્રભાઈ ચાંપાનેરી, ઉપપ્રમુખ રમેશ એમ ખંભાતી, સેક્રેટરી મુકેશ એમ પાટીલ, વાઇસ સેક્રેટરી પ્રદીપ એન ચૌધરી અને ખજાનચી તરીકે સની વી પટેલ બિનહરીફ વરણી કરવામાં આવી હતી. નવનિયુક્ત પ્રમુખે જણાવ્યું હતું કે ગત વર્ષ દરમિયાન સાત પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જે તમામ ખર્ચ બાદ કરતા રૂપિયા બે લાખ ઓગણચાલીસ હજાર પાંચસો પંચ્યાસીનો ચોખ્ખો નફો થયો હતો. તેમજ ચાલુ વર્ષે એસોસિએશનના સભ્યોને અકસ્માત વીમો રૂપિયા બે લાખ ચાલીસ હજારનો વીમો ઉતારાવ્યો છે. તેની સાથે સંસ્થા તરફથી રૂપિયા પાંચ હજાર અને કુદરતી મોત થાય તો દસ હજારની સહાય આપવાનું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે. ઉપરાંત આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ દરમિયાન ફોટો અને રીલ્સ હરીફાઈ રાખવામાં આવી છે.
નમસ્કાર, હું રાજુ ચાંપાનેરિયા, નવનિયુક્ત વીપીએબી પ્રમુખ, સાથે મારી ટીમ, ખજાનચી, મંત્રી, સહમંત્રી, સૌનો આભાર. આવનારા વર્ષોમાં, અત્યાર પછીના બધા પ્રોગ્રામોમાં ગણેશ ઉત્સવનું અમે એક કોમ્પિટિશન રાખી છે, જેમાં ફોટોગ્રાફી અને રીલ બનાવવાની કોમ્પિટિશન છે. ત્યાર પછી ગાંધીનગર ફોટો ફેરમાં જઈશું. ત્યાર પછી ડોર ટુ ડોર મુલાકાત કરીશું. પછી ગેટ ટુગેધર અમારા ફેમિલી મેમ્બરોનું કરીશું અને આવતા વર્ષોમાં નવી નવી ટેકનોલોજીનું, જે કંઈ નવી ટેકનોલોજી આવશે એ પ્રમાણેનું અમે બધાને કંપનીઓ દ્વારા એનું જ્ઞાન આપવા માટેની કોશિશ કરીશું.
ત્યાં પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમે આવનાર રોકડ ઇનામ આપવામાં આવશે. તેમજ તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે ફોટોફેરમાં સ્લીપર કોચમાં જવાનું અને પરિવાર સાથે સ્નેહમિલન કાર્યક્રમ તરીકે તેર ઓક્ટોબરના રોજ યોજાશે. તેમજ નવનિયુક્ત પ્રમુખ તમામ સભ્યોને જમાના અનુરૂપ એક ફોટોગ્રાફીનું નોલેજ મળી રહે તેવા આયોજક કરવાની બાહેંધરી આપી હતી અને ફોટોગ્રાફર મિત્રોના સર્વાંગી વિકાસ માટે નવી પ્રવૃત્તિ કરવા માટે સૌ કટિબદ્ધ રહ્યા હતા. ખૂબ જ ઉત્સાહપૂર્વ વાતાવરણમાં સભાનું સમાપન થયું હતું. Suresh Rathod, Hind T V news, Bardoli.